ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન સટ્ટાબાજીને લઈને ઈડીની કાર્યવાહી. તપાસમાં ઇન્દોર, મુંબઈ, ચેન્નાઈ અને દુબઈ સુધીનું કનેક્શન ખુલ્યું છે. ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન સટ્ટાબાજી સાથે સંકળાયેલી સિન્ડિકેટનો પર્દાફાશ થયો છે. ઇન્દોર સ્પેશિયલ ઈડી કોર્ટમાં પીએમએલએ હેઠળ નોંધાઈ છે ફરિયાદ. ઈડીની તપાસમાં કુલ અઠ્ઠાવન પોઈન્ટ ઓગણચાલીસ કરોડ અટેચ અને જપ્ત કરવામાં આવ્યા. ત્યારે સિન્ડિકેટનો મુખ્ય આરોપી અને પ્રિન્સિપલ ઓપરેટર છે વિશાલ અગ્નિહોત્રી. રોજના આર્થિક વ્યવહાર અને મ્યુઅલ એકાઉન્ટને તરુણ શ્રીવાસ્તવ હેન્ડલ કરે છે. શ્રીનિવાસન રામસામીએ એમટીએસ સર્વર ડિઝાઇન કરીને ઊભા કર્યા ખોટા ટ્રેડિંગ. આરોપી ધવલ દેવરાજ જૈન ચલાવતો હતો parallel betting network. ત્યારે આરોપી ધર્મેશ ત્રિવેદી વિદેશોમાં આઈબુલ કેપિટલનું કરતો હતો સંચાલન. નિધિ ચંદનાની દુબઈથી ફંડ મેનેજ કરવાનું કરતી હતી કામ. ત્યારે ગ્રાહકોને ખોટા આંકડા બતાવીને ચલાવતા હતા ગેરકાયદે ડબ્બા નેટવર્કનું ટ્રેડિંગ.